હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. મેથી દાણા સાથે આ એક વસ્તુ ઉકાળીને રાત્રે સૂતા પહેલાં પીવાથી તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઘટે છે. ખરેખર મિત્રો, આ પ્રયોગ રાત્રે સૂતા પહેલાં કરવાનો છે. એક ગ્લાસ પાણી લેવાનું છે, એની અંદર એક ચમચી મેથી દાણા લેવાના છે. મેથી દાણા થોડા સખત છે, પરંતુ જ્યારે ઉકળે છે પાણીમાં ત્યારે નરમ થઈ જાય છે અને એના બધા જ પોષક તત્વો સારી રીતે પાણીમાં સેટ થાય છે. ખરેખર મિત્રો, આ ઉપાય રાત્રે સૂતી વખતે જ ફોલો કરવાનો છે, જેના કારણે દિવસ દરમિયાન આપણે જે પણ કાંઈ ખાધેલું છે એ દરેકે દરેક વસ્તુનું સારી રીતે પાચન થશે. એ ઉપરાંત તમારા શરીરની જે જામેલી ગંદી ચરબી છે, ગંદુ ફેટ છે, એનો નિકાલ પણ એકદમ ઝડપથી થશે. પાચન તંત્ર મજબૂત થશે. તમારા શરીરની અંદરનો મળ છે એકદમ ઢીલો થશે, જેના કારણે કબજિયાત પ્રોબ્લેમ્સ દૂર થશે. કોન્સ્ટિપેશનની સમસ્યામાં તમને રાહત મળશે. એ ઉપરાંત ખાધેલા ખોરાકનું પાચન થશે, તમને તાકાત મળશે, તમારા શરીરને પ્રોટીન તત્વ મળે છે. તમારા શરીરમાં પૂરતા પ્રમાણમાં પ્રોટીન તત્વ મળવાથી જે ચરબી હોય છે, જે ગંદુ ફેટ હોય છે, બહાર નીકળી જાય છે. એટલા માટે જ પહેલાંના લોકો નિયમિત રીતે કડવાશ ખાતા હતા. તો હવે અહીંયા આપણે બીજું કશું જ નહીં કરીએ. એક ચમચી મેથી દાણા લીધા છે. મેથી દાણા છે એ એના કડવાશ અને એના ગુણોના કારણે ખૂબ જ જાણીતા છે. મેથી દાણાની મદદથી તમારા શરીરની ચરબી ઘટે છે, વજન ઘટે છે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થાય છે. ખરેખર મિત્રો, મેથી દાણા એક એવી વસ્તુ છે જે તમારા શરીરની ચરબીને જળમૂળમાંથી ખેંચીને બહાર કાઢે છે. સાથે સાથે તમારા શરીરની અંદર જે ચરબીના સેલ્સ છે એને ઓગાળવાનું કામ કરે છે. મેથી દાણામાં પ્રોટીન છે, ફાઇબર છે, સાથે પુષ્કળ પ્રમાણમાં કેલ્શિયમ રહેલું હોય છે. મેથી દાણાની સાથે સાથે આપણે એડ કરવાનું છે તમાલપત્ર એક. અહીંયા જે તમાલપત્ર હોય છે તે ખાધેલા ખોરાકને પચાવે છે. આ તમાલપત્ર ખાધેલા ખોરાકને પચાવે છે, સાથે સાથે ખોરાક હોય છે એ નવી ચરબી બનવા દેતું નથી. એ ઉપરાંત તમારા શરીરની અંદર જૂની ચરબીનો નિકાલ કરે છે. હવે અહીંયા લઈશું આપણે થોડું તજનું લાકડું. મગના દાણા કે ચણાના દાણા જેટલું તજનું લાકડું કે તજ પાવડર લેવાનો છે. ખરેખર તજ પાવડર અત્યાર સુધીનો સૌથી બેસ્ટમાં બેસ્ટ વજન ઘટાડવા માટેનો અસરકારક ઉપાય છે. તજ પાવડર છે તમારા શરીરની અંદરની ચરબી હોય છે કાપીને ખેંચીને બહાર કાઢે છે, તમારા શરીરની કેલરી બાળવાનું કામ કરે છે. તજ અને તમાલપત્ર કેલરી એટલી ઝડપથી બાળે કે તમે 2 કલાક સુધી યોગા કરશો, એક્સરસાઇઝ કરશો, જેટલી કેલરી તમારી બળે છે એટલી તજ અને તમાલપત્ર એક ગ્લાસ ગરમ પાણી પીવાથી બળે છે. હવે આપણે ગરમ મસાલામાં ઘરમાં ઉપયોગ કરીએ છીએ છે બાદિયા. બાદિયા હોય છે એ તમારા શરીરની અંદર ગરમાહટ આપે છે, ઉર્જા આપે છે, જેના કારણે તમારા શરીરની ચરબી બધી તૂટી જાય છે. હવે આપણે એડ કરીશું 5 મરીદાણા. આ મરીદાણા તમારા પાચન તંત્રને ગજબનો ફેરફાર કરાવે છે. તો ખરેખર મિત્રો, ખૂબ સરસ મજાનો અસરકારક ઉપાય છે. 100% નેચરલ છે, આયુર્વેદિક છે, ઘરેલું મસાલામાંથી જ બનશે. આ એક જ મહિનામાં ઘરેલું મસાલાનો આ પ્રયોગ તમને એકદમ દુબળા પાતળા કરી દેશે. તો હવે આપણે કેવી રીતે આનો ઉપયોગ કરીશું એ તમને જણાવું. તો અહીંયા એકદમ મીડિયમ આંચે 10 મિનિટ સુધી ઉકાળીએ. ધીમે ધીમે આંચે ઉકાળીશું, જેના કારણે બધા જ પોષક તત્વો જળવાઈ રહે. તો અહીંયા આપણું weight loss drinks એકદમ સરસ ઉકળી ગયું છે. ખરેખર આ weight loss drinks ગજબ છે. રાત્રે સૂતા પહેલાં પીવાથી આખા દિવસ દરમિયાન ખાધેલા ખોરાકનું પાચન થાય છે.
રાત્રે સૂતા પહેલાં હુંફાળું ગરમ ગરમ પાણી weight loss drinks ગાળીને પી જવાનું છે અને જે મેથી દાણા હોય છે એને ચાવીને ખાઈ જવાના છે. ખરેખર આ અમેઝિંગ છે, ચમત્કારિક છે, અત્યાર સુધીનું સૌથી બેસ્ટમાં બેસ્ટ છે. તો જે લોકો ઘણા બધા પ્રયત્નો કરી થાકી ગયા છે એમના માટે બેસ્ટ છે. 8 જ દિવસની અંદર એમના કમરના ઇંચ ઘટવા લાગશે, એમનું ફૂલેલું પેટ ઘટવા લાગશે, એમના શરીરમાં તાકાત મળશે, એમને અહેસાસ થશે કે ખાધેલા ખોરાકનું રિયલી પાચન થઈ રહ્યું છે, ત્યારે એમને અહેસાસ થશે. તો ખરેખર આ માહિતી તમારા માટે છે. પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો મિત્રો. વજન ઘટાડવા માટેનો આ વીડિયો પસંદ આવે તો ચોક્કસ તમારા ફેમિલી ફ્રેન્ડ સુધી શેરિંગ કરશો.